ભારે રાજકીય અસ્થિરતા સર્જાઈ રહી છે, હિંસા ફાટી નીકળી છે, હિન્દુઓ પર અત્યાચારો થઈ રહ્યા છે, ત્યારે અત્યાચારો ઝડપથી રોકવામાં ભારત મધ્યસ્થી કરે એવા હેતુથી સુરતમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા એક દિવસે ઉપવાસ કરાયા. વડાપ્રધાન દ્વારા સેના મોકલવામાં આવે એવી પણ માંગણી કરાઈ.
બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારને લઈને ઉપવાસ આંદોલન કરાયા છે. બાંગ્લાદેશમાં ખાસ કરી હિન્દુઓને ટાર્ગેટ કરાઈ રહ્યા છે. અનેક બહેન દીકરીઓ પર બળાત્કાર ગુજારાઈ રહ્યા છે. બાંગ્લાદેશની સેનાની સાથે ભારતની સેના વડાપ્રધાનને મોકલવી જોઈએ અને હિન્દુઓને બચાવવા માટે થઈને ભારતની સેનાને ત્યાં મોકલવી જ જોઈએ. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આ મામલો ગંભીરતાથી લે તેવી અપીલ થઈ રહી છે. AHP સુરતના અધ્યક્ષ દિનેશ અણધાણ જણાવે છે કે હાલમાં બાંગ્લાદેશમાં રહેતા હિન્દુઓની સ્થિતિ ખૂબ ખરાબ છે. હિન્દુઓને હેરાન કરાઈ રહ્યા છે. ત્યારે અગાઉ જે રીતે ભારતે દખલગીરી કરી બાંગ્લાદેશનું સર્જન કર્યું હતું, ત્યારે ફરીથી એવો જ સમય આવી ગયો છે. ફરીથી એકવાર ભારત હિન્દુઓના રક્ષણ માટે પણ પગલાં ભરે. Bureau report, Channel Eye Witness.